Hello friends, welcome to homefoodrecipes. આજે આપણે બનાવીશું પરફેક્ટ માપ સાથે ફેમસ gujarati farsan patra અને સાથે જ patra જેના વગર અધૂરા ગણાય તેવી પાત્રાની સ્પેશિયલ ચટણી પણ બનાવતા શીખીશું. patra તો આપણે કેરીની સિઝનમાં રસ સાથે ખાવા માટે કે પછી એમનેમ પણ આખું વર્ષ જ્યારે પણ મન થાય ત્યારે બનાવતા જ હોય છે. ઘણીવાર patra કટ કરવા જાઓ કે પછી તેલમાં તળવા જાઓ ત્યારે એ ખુલી જતા હોય છે, તો એ માટે એનો રોલ કઈ રીતે વાળવો એ પણ ખૂબ જરૂરી છે. સાથે જ પાત્રામાં મસાલાનું પણ ચોક્કસ માપ હોવું જરૂરી છે, નહીં તો એ બિલકુલ પણ ટેસ્ટી નથી બનતા. તો એકદમ પરફેક્ટ માપ સાથે બિલકુલ ફરસાણની દુકાન જેવા જ ખાટા મીઠા તીખા patra બનાવતા શીખીશું. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં આપણે આંબલી પલાળી દઈશું. તો અહીંયા મેં 50 ગ્રામ જેટલી આંબલી લીધી છે. એમાં થોડું પાણી ઉમેરીને હળવા હાથે પહેલાં તો આંબલીને આપણે એક વખત ધોઈ લઈએ. 350 ગ્રામ ટોટલ આપણે patra લેવાના છે, એની સામે 50 ગ્રામ આપણે અહીંયા આંબલી લીધી છે. તો વધારે આંબલીને મસળવાની નથી, બસ હળવા હાથે થોડી એને એકવાર ધોઈ લઈશું. ત્યારબાદ એનું જે પાણી છે આપણે કાઢી લઈએ. પાણી કાઢીને એમાં આપણે ગરમ પાણી ઉમેરીશું અને 15થી 20 મિનિટ એને પલાળવા દઈશું. તો આપણી આંબલી પલળે ત્યાં સુધીમાં આપણે પાત્રાની જે નસ છે એ કાપી લઈશું. તો પહેલેથી જ એમ તો મેં પાત્રાને ધોઈને કોરા કરીને નસ કાપીને જ રાખી છે, પણ અત્યારે એક પાત્રું મેં સેમ્પલ માટે લીધું છે. એની નસ આ રીતે આપણે કાતરથી કાપી લઈએ. તમને જો ચપ્પુથી ફાવે તો તમે ચપ્પુથી પણ એની નસ કાઢી શકો છો, પણ મને ચપ્પુ કરતાં કાતરથી એની નસ કાપવાનું વધારે ઇઝી લાગે છે. તો વચ્ચેની નસ કાઢી લીધા પછી સાઈડની જે થોડી જાડી નસ છે આ રીતની એ પણ તમારે કાઢી લેવાની છે. patra તમે જેટલા મોટા લેશો નસ પણ એની વધારે જાડી હશે, એટલે બની શકે તો મીડિયમ કે પછી કુમળા patra હોય એવી જ પસંદગી કરવી. તો અહીંયા તમે જોઈ શકો છો 350 ગ્રામ અળવીના પાન જે નંગમાં જુઓ તો 40 નંગ જેટલા છે. એને પહેલેથી જ મેં ધોઈને કપડાથી લૂછીને નસ કાઢીને તૈયાર કરીને જ રાખ્યા છે, જેથી બિલકુલ પણ સમય ના બગડે. અને ખાસ તો પાત્રામાં આ જે નસ કાપવાનું કામ છે એ સૌથી વધારે મહેનતવાળું છે. તો 15 મિનિટ પછી તમે જોઈ શકો છો આંબલી પણ સરસ પોચી થઈ ગઈ છે. તો આપણે આંબલીને આ રીતે મસળી લઈએ અને સરસ આ રીતે મસળીને હવે આપણે એનો જે ગાળીને પલ્પ છે એ અલગ કરી લઈશું. પાત્રાની અંદર જે આંબલી છે એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, એના વગર બિલકુલ પણ એનો સ્વાદ નથી આવતો. તમે લીંબુ કે આમચૂર પાવડર ઉમેરશો તો બિલકુલ પણ જે patra છે એનો સ્વાદ નથી આવતો. તો જરૂર લાગે ને થોડું કોરું લાગે તો થોડું પાણી ઉમેરીને એનો પલ્પ આ રીતે ઘસીને આપણે ગાળી લઈશું. તો સરસ આપણો આંબલીનો જે પલ્પ છે એ તૈયાર થઈ ગયો છે. હવે આપણે ખીરું બનાવી લઈએ.
તો ખીરું બનાવવા માટે એક વાસણમાં 5 કપ જેટલો આપણે ચાળેલો બેસન લઈશું. બેસન મેં પહેલેથી જ ચાળીને લીધો છે અને 1 કપ ચાળેલો બેસન ગ્રામમાં જુઓ તો 80 ગ્રામ થાય છે. ટોટલ 5 કપ એટલે કે 400 ગ્રામ બેસન છે. અડધો કપ એમાં ચોખાનો બારીક લોટ ઉમેર્યો છે. હવે 1 ચમચી એમાં હળદર ઉમેરીશું, સાથે જ 1 ચમચી તીખું લાલ મરચું ઉમેરવાનું છે. 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેર્યું છે. અડધી ચમચી એમાં ગરમ મસાલો ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન આદુ લસણ મરચાંની તાજી જ વાટેલી પેસ્ટ ઉમેરવાની છે અને સાથે જ હું થોડી એક્સ્ટ્રા આદુ લસણની પેસ્ટ પણ એમાં ઉમેરું છું, 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલી. હવે એમાં 2 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ ઉમેરવાનું છે. હવે એની અંદર 80 ગ્રામ જેટલો આપણે દેશી ગોળ ઉમેરીશું. અડધો કપમાં થોડો ઓછો આ ગોળ છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈએ. અહીંયા 1.75 ચમચી જેટલું મેં મીઠું ઉમેર્યું છે આટલી ક્વોન્ટિટીમાં. હવે જે આંબલીનો પલ્પ બનાવ્યો હતો એ આપણે ઉમેરી દઈશું. બસ એકાદ ટેબલ સ્પૂન જેટલો મેં થોડો રહેવા દીધો છે પલ્પ, જરૂર લાગે તો જ ઉમેરીશું, કારણ કે વધારે ખાટું પણ ના થઈ જવું જોઈએ. 2 ટેબલ સ્પૂન સફેદ તલ ઉમેરવાના છે. હવે થોડું થોડું પાણી ઉમેરીને આપણે મીડિયમ થીક એવું મિશ્રણ તૈયાર કરીશું. તો પહેલાં તો ગોળની ઉપર પાણી ઉમેરીને આપણે ગોળ આ રીતે મસળી લઈએ. ગોળ અહીંયા મેં દેશી જ લીધો છે એટલે વધારે મહેનત નથી લાગતી, તરત જ એ મિક્સ થઈ જશે. જો તમે કોલ્હાપુરી ગોળ લેતા હોય, સફેદ કલરનો જે આવે એ તમે જો લેતા હોય તો તમારે 100 ગ્રામ ગોળ એમાં ઉમેરી જ દેવાનો છે, કારણ કે એની મીઠાશ પણ ઓછી હોય છે. તો આ રીતનું મીડિયમ ગાઢું મેં મિશ્રણ તૈયાર કર્યું છે અને થોડું મને મીઠું ઓછું લાગ્યું છે એટલે મીઠું સ્વાદ મુજબ આમાં બીજું એડ કરું છું. સાથે જ જે આંબલીનો પલ્પ બાકી વધ્યો છે એ પણ આપણે આમાં ઉમેરી જ દઈએ. ટોટલ 50 ગ્રામ આંબલીનો પલ્પ આપણે ઉમેરી જ દીધો છે આની અંદર. ના વધારે ગાઢું કે ના વધારે પતલું હોય એ રીતનું આપણે હવે થોડું થોડું પાણી ઉમેરીને મિશ્રણ તૈયાર કરી લઈશું. તો ફાઇનલ જે ખીરુંની કન્સિસ્ટન્સી છે એ પણ હું તમને બતાવી દઉં કે કઈ રીતનું રાખવાનું છે. આ રીતનું મીડિયમ થીક આપણે મિશ્રણ રાખીશું. હવે આપણે patra ચોપડી લઈએ. તો આ રીતના હાથમાં થોડું થોડું મિશ્રણ લઈને patra પર ઘસી લેવાનું છે અને patraને મેં ચોપિંગ બોર્ડ ઉપર મૂક્યું છે. patra ચોપડતા તો દરેકને મોસ્ટલી આવડતું જ હોય છે, પણ બસ મિશ્રણ વધારે ઢીલું ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવું, નહીં તો patra જલ્દી બફાતા નથી અને ઢીલા જ બને છે. તો સેમ આ જ રીતે એના પર બીજું પાન પણ એ જ પોઝિશનમાં મૂકવાનું છે. ઘણા લોકો બીજું પાન ઊંધું મૂકતા હોય છે, ત્રીજું ફરી પાછું સીધું મૂકતા હોય છે, ચોથું ઊંધું, એ રીતે કરતા હોય છે. એ રીતે બનાવેલા રોલ જ્યારે તમે patra કટ કરો ત્યારે છેડેથી ખુલી જ જતા હોય છે. આ રીતે બનાવશો તો રોલ બિલકુલ ખુલશે નહીં. તો ટોટલ 5થી 6 patra એક ઉપર એક મૂકીને ચોપડી લીધા છે. ત્યાર પછી આપણે બંને સાઈડથી આ રીતે થોડું થોડું ફોલ્ડ કરીને એના ઉપર પણ થોડો થોડો લોટ લગાવી દઈશું. હવે આ સાઈડથી જે રીતે વિડીયોમાં બતાવું છું એ રીતે એને એકદમ ટાઈટ રોલ આપણે વાળી દઈશું. ખાસ તો આ રોલ બિલકુલ પણ ઢીલો ના રહેવો જોઈએ, જેટલો વળાય એટલો આપણે એને ટાઈટ જ વાળીશું. તેમાં જ રીતે બધા જ patraમાંથી આપણે રોલ તૈયાર કરી લેવાના છે.
તો અહીંયા તમે જોઈ શકો છો બધા જ પાત્રાના રોલ મેં તૈયાર કરી લીધા છે અને બસ ત્રણ ત્રણ patra લઈને એકદમ નાનો અને પતલા બે રોલ મેં આ રીતના વાળ્યા છે, કારણ કે મારે તુરિયા પાત્રાના શાક માટે એની જરૂર છે, તો એને પણ હું સાથે જ બાફી લઈશ. તો patra બાફવા માટે સ્ટીમરમાં પાણી ઉકાળીને એમાં અડધા નંગ લીંબુનો ટુકડો એડ કરી દીધો છે. તેમાં એક કાણાવાળી પ્લેટને આ રીતે તેલથી ગ્રીસ કરીને મૂકીશું અને બધા જ પાત્રાના રોલ આપણે એમાં ગોઠવી દેવાના છે. જે રોલ તમને સૌથી વધારે જાડો લાગતો હોય એ રોલ વચ્ચોવચ્ચ મૂકવો. જે બે નાના નાના રોલ તૈયાર કર્યા હતા એ પણ સાથે જ મૂકી દઈશું અને 15થી 17 મિનિટ એને આપણે સ્ટીમ કરવાના છે. નાના રોલ છે જલ્દી બફાશે, તો આપણે એને 10 મિનિટ પછી કાઢી લઈશું. તો patra બફાય ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવી લઈએ. તો એના માટે એક મિક્સર જારમાં 40 ગ્રામ જેટલા લીલા ધાણા દાંડી સાથે જ ધોઈને ઉમેર્યા છે. 8 કળી એમાં લસણની ઉમેરી દઈએ. 12થી 13 એમાં મીઠા લીમડાના પાન ઉમેરીશું. 2 નંગ તીખા લીલા મરચાં ઉમેરીશું. અડધા ઇંચનો આદુનો ટુકડો ઉમેરીશું. અડધો કપ એમાં ગાંઠિયા ઉમેરીશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. હવે 1/4 કપ એટલે કે પા કપ પાણી ઉમેરીને આને આપણે પહેલાં અધકચરું પીસી લેવાનું છે. તો તમે જોઈ શકો છો અધકચરી આપણી અહીંયા ગ્રીન ચટણી તૈયાર છે. હવે આપણે એમાં અડધોથી પોણો કપ જેટલું મીડિયમ ખાટું હોય એવું દહીં ઉમેરીશું. 1 ચમચી જેટલી એમાં ખાંડ ઉમેરી દઈએ અને ફરીથી આપણે એને પીસી લેવાનું છે. તો હવે આ ચટણીને એકદમ સ્મૂધ મેં પીસી લીધી છે અને એક બાઉલમાં એને આપણે કાઢી લઈશું. patra સાથે ખાવા માટેની સરસ ખાટી મીઠી ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે અને એની કન્સિસ્ટન્સી થોડી પતલી જ રાખી છે. તો આ ચટણીને તમે patra સિવાય મેથીના ગોટા, ખમણ, ઈદડા કે ભજીયા સાથે પણ ખાઈ શકો છો. તો 10 મિનિટ સ્ટીમ કર્યા પછી એકવાર આપણે જે નાના રોલના patra છે એને ચેક કરી લઈએ. રોલ એકદમ નાના અને પતલા હતા એટલે જલ્દી બફાઈ ગયા છે. તો જે તુરિયા પાત્રાના શાક માટે મેં આને બનાવ્યા છે એને હું પહેલાં કાઢી લઉં છું અને બીજા રોલ જાડા છે એટલે એને થોડી વાર લાગશે. તો એને આપણે ઢાંકીને ફરીથી 5-7 મિનિટ થવા દઈશું. તો આને મેં સાઈડ પર કાઢી લીધા છે. તો ફરીથી એને ઢાંકીને 5-7 મિનિટ આપણે થવા દઈએ. 5થી 7 મિનિટ પછી એટલે કે ટોટલ જોવા જાવ તો 15થી 17 મિનિટ પછી આપણા બધા જ રોલ સરસ બફાઈ ગયા છે. ચપ્પુ પણ જો અંદર સુધી જાય છે અને ચપ્પુ એકદમ ક્લીન બહાર આવે છે. તો હવે આ બધા જ રોલને બહાર કાઢીને થોડા આપણે ઠંડા કરવાના છે. પાત્રાના રોલ ઠંડા થાય એટલે આપણે એને કટ કરી લઈશું. જો તમે ગરમ ગરમ જ આ રોલ કટ કરવા જશો તો બધા જ patra તમારા તૂટવા લાગશે, એટલે એને થોડા ઠંડા થવા દેવા પછી જ એને કટ કરવા. આ જ રીતે આપણે બાકીના બધા જ પાત્રાને કટ કરી લઈએ. આ રીતે જો તમે રોલ બનાવશો તો બિલકુલ પણ patra તમારા છેડેથી ખુલી નહીં જાય.
તો અહીંયા તમે જોઈ શકો છો, આટલી ક્વોન્ટિટીમાં ટોટલ 2 પ્લેટ જેટલા patra તૈયાર થયા છે. જો આ બીજી પણ પ્લેટ રેડી થઈ છે અને જે તુરિયા પાત્રાના શાકના નાના નાના patra છે એને પણ મેં કટ કરી લીધા છે, એ હું શાકમાં યુઝ કરીશ. હવે પાત્રાને વઘાર કરવા માટે એક પેનમાં આપણે 2 ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે 5 ચમચી એમાં રાઈ ઉમેરવાની છે. 1 ચમચી જેટલા એમાં સફેદ તલ ઉમેરીશું. 8થી 10 એમાં મીઠા લીમડાના પાન ઉમેરી દઈએ. 5 ચમચી જેટલી હિંગ ઉમેરી દઈએ. હવે પેનનું હેન્ડલ પકડીને સરસ આ બધું જ આપણે મિક્સ કરી લેવાનું છે. અને હવે એમાં patra મૂકીને આપણે એ પાત્રાને 1થી 1.5 મિનિટ માટે એક સાઈડથી સેલો ફ્રાય થવા દઈશું. જો તમારે આને સેલો ફ્રાય ના કરવા હોય અને કંઈક પરેજી ચાલતી હોય તો તમે એમને એમ બાફેલા patra પણ ખાઈ શકો છો અને ડીપ ફ્રાય કરવા હોય તો ડીપ ફ્રાય પણ કરી શકો છો. તો 1થી 1.5 મિનિટ થાય એટલે બધા જ પાત્રાને આ રીતે આપણે ફેરવી લઈશું. ફરીથી 1-1.5 મિનિટ એને શેકાવા દેવાના છે અને બંને સાઈડથી શેકાઈ જાય એટલે એક પ્લેટમાં આપણે એને કાઢી લઈશું. તો આ રીતે થોડા જો તમે તેલમાં એને શેકી લેશો તો થોડા ખાવામાં પણ એ ક્રિસ્પી લાગે છે. તો હવે patra સાથે આપણે જે ચટણી બનાવી હતી એ સર્વ કરીશું અને ચટણીની ઉપર થોડું અહીંયા ગાર્નિશિંગમાં હું લાલ મરચું સ્પ્રિંકલ કરું છું, જે ટોટલી ઓપ્શનલ છે. patra ઉપર થોડા લીલા ધાણા અને સૂકા કોપરાનું છીણ આપણે એડ કરીશું. તો આજની આ પાત્રાની રેસીપી જો તમને ગમી હોય તો રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. બિલકુલ ફરસાણની દુકાને મળે એવા જ ખાટા મીઠા તીખા patra તૈયાર થયા છે. પાત્રામાં ખાસ તો જે મસાલા હોય એ જ આગળ પડતા રાખવા, તો એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો રેસીપી જો ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ મળે. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.